VADODARA મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠક મળી હતી, જેમાં નવ કામોને ચર્ચા વિચારણાના અંતે તમામ કામોને મંજૂરી આપવામાં આવી હતી. સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીની અધ્યક્ષતામાં મળેલ આજની બેઠકમાં કમિશનર તરફથી આઠ કામોની દરખાસ્ત મૂકવામાં આવી હતી, જેમાં રોડ પ્રોજેક્ટ શાખાનું વધારાનું એક કામ ચડાવવામાં આવ્યું હતું. આ તમામ કામોને સભ્યોની સાથે ચર્ચાના અંતે મંજૂરી આપવામાં આવી હતી. સ્થાયી સમિતિના અધ્યક્ષે બેઠક સંદર્ભે માહિતી આપતા જણાવ્યું હતું કે બે ઓડિટના રિપોર્ટના કામ હતા, બંનેને જાણમાં લેવામાં આવ્યા છે. ટ્રી લવર એજ્યુકેશન રિસર્ચ ફાઉન્ડેશનને વૃક્ષારોપણનું કામ ચાલી રહ્યું છે, તેમાં પાણી પીવડાવવા માટે ચાર લાખ નેવું હજારના ખર્ચે ટેમ્પો લેવાના કામને મંજૂર કર્યું છે. સયાજીબાગ ઝૂ ખાતે નવીન બર્ડ લેવાના હતા, ચોર્યાસી લાખ સડસઠ હજારની કિંમતના તે કામને મંજૂરી અપાઈ છે. તરસાલી નવીન વિકસિત વિસ્તારમાં પાણી અવિરત મળે, ફોર્સથી મળે તે માટે બુસ્ટર સ્ટેશનનું કામ હતું, તેને તેર પોઈન્ટ નેવું ટકા વધુ મુજબ વીસ કરોડ ચુમ્માલીસ લાખના ખર્ચને મંજૂરી આપવામાં આવી છે. પૂર્વ ઝોનમાં ઝાડની ડાળીઓ ટ્રીમિંગ કરવાની છે, એક કામમાં ત્રીસ લાખનો વધારો માંગવામાં આવ્યો હતો, જે મંજૂર કરાયો હતો. ઉત્તર ઝોનમાં પચાસ લાખની નાણાકીય મર્યાદાનો વધારો કરાયો છે. ફરિયાદોના નિકાલ માટે ચાર મહિના માટે પંદર હજાર માસિક પ્રમાણે પાંચ કર્મચારી ત્રણ લાખના ખર્ચે ફરિયાદોના નિકાલ માટે કામ કરાયું છે. આમ મિટિંગ સંદર્ભે તેઓ દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.
આજની સ્થાયી સમિતિની બેઠકમાં નવ જેટલા પ્રપોઝલ ચડાવ્યા હતા, આઠ રેગ્યુલર અને એક વધારાનું. તમામ કામોને મંજૂરી આપવામાં આવી છે. ખાસ કરીને બે ઓડિટના રિપોર્ટના કામ હતા, બંને જાણમાં લેવામાં આવ્યા છે. અકોટાના ધારાસભ્ય શ્રી ચૈતન્યભાઈ દેસાઈ દ્વારા જે Tree Lover Education Research Foundation છે, એને જે વૃક્ષારોપણનું કામ ચાલી રહ્યું છે, એમાં પાણી પીવડાવવા માટે ચાર લાખ નેવું હજારના ખર્ચે ટાટા એસ ગોલ્ડ સીએક્સ પેટ્રોલ મોડેલનો જે ટેમ્પો લેવાનો હતો એ કામને મંજૂર કરવામાં આવ્યું છે. સયાજીબાગ ઝૂ ખાતે જે એવિયરી છે એમાં નવીન એક્ઝોટિક બર્ડ લેવાના હતા ચોર્યાસી લાખ સડસઠ હજારના કિંમતના, એ કામને મંજૂર કરવામાં આવ્યું છે. ખાસ કરીને આ જે એક્ઝોટિક બર્ડ છે એમાં ખૂબ રેર સ્પીસીસના scarlet macaw, Amazon parrot, Patagonian conure, blue crown pigeon, eclectus parrot, blue and gold macaw, ostrich, African grey parrot, Reeves pheasant, ringneck pheasant, silver pheasant અને ક્રેસ્ટેડ કાકાટુ. એટલે કહી શકાય કે એવિયરીના આકર્ષણમાં વધારો થશે. એવિયરીની જે આવક છે વાર્ષિક દોઢ કરોડ રૂપિયાની, એમાં પણ વધુ ફૂટફોલ આવશે અને વધારો થશે. એટલે ખૂબ આકર્ષક કામ છે અને એ કામને પણ સ્થાયી સમિતિએ મંજૂર કર્યું છે.
તરસાલી જે નવીન વિકસિત વિસ્તાર છે, જેમાં પાણીનો સપ્લાય અવિરતપણે મળતો રહે અને ફોર્સ વધે એ માટે બુસ્ટર સ્ટેશનનું કામ હતું, જેને તેર પોઈન્ટ નેવું ટકા વધુ મુજબ વીસ કરોડ ચુમ્માલીસ લાખના ખર્ચને મંજૂરી આપવામાં આવી છે. ખાસ કરીને આ કામની વાત કરીએ તો પાંચ એમએલડીનો બુસ્ટર બનાવવાનો છે. લગભગ છ કિલોમીટરની આસપાસનું નેટવર્ક છે અને છ જેટલા પંપો બારસો ઘન મીટર પ્રતિ કલાક બસો પચીસ કિલોવોટના પિસ્તાલીસ મીટર હેડવાળા પંપ મૂકેલા છે અને જેમાં બુસ્ટરનું સિવિલ વર્ક છે, જે ફીડર લાઇનનું કામ છે તથા પ્લોટનું ડેવલપ કરવાનું કામ છે, ઇલેક્ટ્રિકલ મિકેનિકલ ડિપાર્ટમેન્ટનું કામ છે, સ્કાડા સિસ્ટમ છે અને પાંચ વર્ષનું ઓ એન્ડ એમ છે. માર્કેટ રેટથી બે પોઈન્ટ ઓગણત્રીસ ટકા સુધીનું ડાઉન પેમેન્ટ છે, જે લાંબા ગાળાના પાણી પુરવઠા માટેના આયોજન છે. એમાં ખૂબ અગત્યનું કામ છે, જે દક્ષિણ વિસ્તારના તરસાલીની આજુબાજુના વિસ્તારમાં પાણી સપ્લાયમાં વધારો થશે. બાર મહિનાની મુદતમાં આ કામ કરવાનું છે. પૂર્વ ઝોનમાં ડાળ જે ઝાડની ડાળીઓ ટ્રીમિંગ કરવાનું છે એ કામમાં ત્રીસ લાખ રૂપિયાનો વધારો માગવામાં આવ્યો, જે મંજૂર કરવામાં આવે છે. ઉત્તર ઝોનમાં આ જ રીતે ટ્રીના બ્રાન્ચીસનું ટ્રીમિંગ કરવા માટેનો ઇજારો છે, જેમાં પચાસ લાખની નાણાકીય મર્યાદામાં વધારો કરવામાં આવ્યો છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા જાહેર જનતાની ફરિયાદોનું સરળતાથી નિરાકરણ થાય તે માટે ચોમાસાના ચાર મહિના માટે પંદર હજાર રૂપિયા માસિકના ખર્ચે એક કર્મચારી એવા પાંચ કર્મચારી લગભગ ત્રણ લાખના ખર્ચે આ કોલ સેન્ટરમાં આવતી ફરિયાદનું ઝડપથી નિરાકરણ થાય એ માટે કામ કરવામાં આવ્યું છે. એવી જ રીતે પશ્ચિમ ઝોનમાં જે વાર્ષિક ઇજારાથી પંચોતેર લાખની મર્યાદામાં પથ્થર પેવિંગ કર્બિંગ કરવાનો ઇજારો હતો, જેમાં વીસ લાખની નાણાકીય મર્યાદાનો વધારો માંગવામાં આવ્યો, જે મંજૂર કરવામાં આવે છે.